અને ઘણી બધી જગ્યાએ મેઘરાજા પોતાનું હેત વરસાવી રહ્યા છે. તો અત્યારે રામભાઈ પણ મોજમાં છે અને રામભાઈ વરસાદનો પણ એક દુહો બોલશે.
હે નવખંડ નિલાળિયા પાવક પાણી એવા.
તો વરસાદ પણ ચાલુ છે અને મિત્રો આ ગીર કાંઠે આવેલું એક મંદિર છે. રામભાઈ હજી એક સરસ મજાનું ગીર જંગલનું લોકગીત ગાશે.
હેજી ડુંગરાની ગાળીએ હાદુડા જ ડણકે.
તો મિત્રો આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ ગંગા માતાના, જે હાલના મહંત છે આ માતાજીના મંદિરના. તો આપણે ગંગા માતાના દર્શન કરી અને આ મંદિરની માહિતી લઈશું. મંદિર કેટલું જૂનું છે અંદાજે?
મંદિર તો પચાસ વર્ષમાં ઓછું છે, એક બે વરસ.
આજે હું આવી ગયો છું એક એવા મહાકાળી માતાજીના મંદિરે, જે ખાંભાથી ડેડાણ જતા રસ્તામાં તમને એક ડુંગરાની ટોચ ઉપર જોવા મળે છે મિત્રો. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ સામે તમને દેખાય છે એ છે મહાકાળી માતાજીનું મંદિર અને એ ખૂબ જ જૂનું મંદિર છે મિત્રો. તો આપણે એ મંદિરે દર્શન કરવા માટે જઈશું, તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો આ જે રસ્તો છે એ ડેડાણ તરફ જાય છે અને અહીં તમને ડુંગરાની એક ટેકરી ઉપર જ આ માતાજીનું મંદિર જે છે એ જોવા મળે છે. અને મિત્રો અહીં નીચે પણ મહાકાળી માનું એક નાનું મંદિર તમને અહીં જોવા મળે છે. તો આપણે એ મંદિરે જતા પહેલાં અહીંના જે મહંત છે એમની પાસેથી થોડી માહિતી લઈશું અને ત્યારબાદ આપણે એ મંદિરે દર્શન કરવા માટે જઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો આજે હું આવ્યો હતો ખાંભાથી ડેડાણ તરફ જતા રસ્તે મહાકાળી માતાજીના મંદિરે અને તમે મારી પાછળ જોઈ શકો છો એ છે ગીર કાંઠાનો વિસ્તાર અને ખાંભા ગીરમાં જ આવે છે. અને અત્યારે ગીરની હરિયાળી એવી જામી છે, તમે એકવાર આવો તો તમને ખ્યાલ આવે કે આ જે મહંતની મૂર્તિ છે એ અહીંના મહંત છે અને એ જે દેવ થઈ ગયા એમના અંદાજિત તેર વર્ષની આજુબાજુ થયું છે. તો આ એમની મૂર્તિ તમને અહીં મંદિરે જતા પહેલા રસ્તામાં જોવા મળે છે, તો તમે એમના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો આ સીડીઓ ચડી અને આપણે એ મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો વરસાદ પણ ચાલુ છે અને મિત્રો આ ગીર કાંઠે આવેલું એક મંદિર છે.
મિત્રો, મારી સાથે આ મારા એક મિત્ર પણ છે. તો મિત્રો, આપણે મંદિરની એકદમ નજીક પહોંચી ગયા છીએ ને તમે વિડીયોમાં જોઈ શકો છો, આ મંદિર જે છે એમની ચારેય બાજુ ખૂબ સરસ મજાનું વાતાવરણ પણ જોવા મળે છે, એ પણ હું તમને બતાવીશ. તો મિત્રો, આપણે પહેલાં મંદિરની અંદર દર્શન કરી લઈએ અને ત્યારબાદ હું તમને આ ગીર જંગલનું ચારેય બાજુનું જે સૌંદર્ય છે એ બતાવીશ. તો ચાલો દર્શન કરવા માટે પહેલાં. તો મિત્રો, તમે દર્શન કરી શકો છો આ મહાકાળી માતાજીના મંદિરના અને એમની ભવ્ય મૂર્તિના. તો આ છે મહાકાળી માતાજીનું મંદિર, જે ખાંભાથી ડેડાણ જતા રસ્તે તમને એક ડુંગરાની ટેકરી ઉપર જોવા મળે છે. તમે ગમે ત્યારે ખાંભાથી એ રસ્તે નીકળો તો એકવાર આ મંદિરે જરૂર દર્શન કરજો, કારણ કે અહીં ચારેય બાજુનું જે સૌંદર્ય છે ખૂબ જ અદ્ભુત છે અને આ ગીર કાંઠે આવેલું મંદિર છે. મિત્રો, તમે જોઈ શકો છો આ છે ગીર કાંઠો અને આ ડુંગરાઓમાં અત્યારે લીલી હરિયાળી છવાઈ ગઈ છે મિત્રો. અને આ જે રોડ છે, મેં તમને પહેલાં પણ કીધું વિડીયોમાં કે આ જે રસ્તો છે રોડ એ ડેડાણ તરફ જાય છે અને ત્યાંથી પણ આગળ જવાના ઘણા બધા રસ્તા નીકળે છે. તો મિત્રો, આ છે મારા મિત્ર રામભાઈ, જેમનું ગામ બોરાળા છે. જય માતાજી રામભાઈ, કેમ છો?
જય માતાજી, જય માતાજી, મજા મજા હો ભાઈ.
મજામાં? તમે અહીંયા ક્યારે દર્શન કરવા આવ્યા?
બસ જો હમણાં આગળ ખાંભાથી નીકળતો ડડેણ જતો હતો તો હું હાલની દર્શન કરતા આવીને સાટા હતા થોડાક, હું ઘડીક રોકાઈ જઈએ એમ.
હા, તો તમે આ મંદિરે આમ ક્યારે ક્યારે આવો છો?
ક્યારેક ક્યારેક આવી એમ તો અહીંથી નીકળીએ એટલે ઘણી વાર પોગી જઈએ.
કારણ કે આ તો ગીર કાંઠાનું મંદિર.
હા, ગીરકાંઠાનું મંદિર ને ભાઈ ચારે બાજુ હરિયાળી હોય એટલે આપણને એ જ મોજ હોય.
તો મિત્રો, આ છે મારા મિત્ર રામભાઈ અને એમનું ગામ બોરાળા છે. મિત્રો, બોરાળા ગામ જે છે એ હનુમાનગાળાની એકદમ નજીક આવેલું ગામ છે અને હનુમાનગાળા તો મધ્ય ગીરમાં આવેલું પાંચ પાંડવો સમયનું મંદિર છે. તો મિત્રો, આપણે ત્યાં પણ એક વિડીયો બનાવશું. તો રામભાઈ જે છે એ માતાજીના શ્લોક બોલશે.
ઓમ કરણાંગ વદનાંગ ઘોરાંગ મુક્તકેશી ચતુર્ભુજાંગ કાલિકામ દક્ષિણામ દિદ્વાંગ મુંડમાલા વિભૂષિતાંગ શરણાગત દિનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસાતિર હરે દેવી નારાયણી નમોસ્તુતે.
વાહ ભાઈ વાહ, માતાજીનો શ્લોક સાંભળ્યો અને એ પણ ગીર કાંઠે, એટલે કાંઈ ઘટાની મોજ આવી ગઈ. તો જય માતાજી રામભાઈ.
જય માતાજી.
તો મિત્રો, આપણે આવ્યા હતા આ મહાકાળી માતાજીના મંદિરે દર્શન કરવા માટે અને આ મંદિર જે છે એ પણ ખૂબ સરસ રીતે બનાવવામાં આવ્યું છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલી સરસ મજાની કલાકૃતિ કરવામાં આવી છે.
તો મિત્રો, આ રામભાઈ જે છે એ અત્યારે વરસાદ ચાલુ છે, મેઘરાજા ખૂબ જ સરસ મજાની મહેર કરી રહ્યા છે ગુજરાતમાં અને અને ઘણી બધી જગ્યાએ મેઘરાજા પોતાનું હેત વરસાવી રહ્યા છે. તો અત્યારે રામભાઈ પણ મોજમાં છે અને રામભાઈ વરસાદનો પણ એક દુહો બોલશે.
હે નવખંડ નીલાળિયા પાવક પાણીએ વાળીએ દાદર વાડ જડે શડદાન જટાવાન પૂજાય શંકર શ્રાવણ માસ સળેત્ર જળે પ્રસનાર કરે નત નાવણ પૂંજણ શંકર ના વ્રત સધરિયા અજમાલ નતુ તણ કુંવર આલણ સોય તણી રત સંભરિયા મુને સોય તણી રત સંભરિયા.
વાહ તમારી મોજ વાહ.
આહા.
તો મિત્રો, હું અને રામભાઈ ટૂંક સમયમાં હનુમાનગાળા જઈશું અને ત્યાં પણ ખૂબ સરસ મજાની વિડીયો બનાવીશું. તો તમે આ યુટ્યુબ ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો અને એ વિડીયો પણ તમને જોવા મળશે મિત્રો. મિત્રો, હવે આપણે હાલના જે મહંત છે ગંગામાં, એ નીચે એમનો આશ્રમ છે ત્યાં બેઠા છે, તો આપણે એમની પાસેથી બની શકે એટલી આ મંદિર વિશેની માહિતી લઈશું. તો તમે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. રામભાઈ હજી એક સરસ મજાનું ગીર જંગલનું લોકગીત ગાશે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. કારણ કે રામભાઈ જે મારા મિત્ર છે, મને ઘણા સમય પછી મળ્યા છે, તો મને એમને મળીને આનંદ થયો. અત્યારે વરસાદ ચાલુ પણ છે, એ છતાં પણ અમે અત્યારે ગીરમાં મોજ કરી રહ્યા છીએ મિત્રો.
હેજી ડુંગરાની ગાળીએ હાદુડા જ ડણ કે ને મારી નાખે મારી ગોરલી વાલી ગાય રે, મેહુલિયા વીરા લઈ જાને વિહામો તુને વિનવું, એ વીરા લઈ જાને વિહામો તુને વિનવું.
તો મિત્રો, રામભાઈ જે છે એમણે ખૂબ સરસ મજાનું લોકગીત ગાયું જે ગીરના ડુંગરાઓ વિશે હતું. મિત્રો, તમે જોઈ શકો છો સામે જ ગીરના ડુંગરા દેખાય છે અને ગીરના કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ મંદિરે તમે દર્શન કરવા જાઓ તમને મોજ જ આવ્યા કરે. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંના મહંત ગંગામા સાથે વાતચીત કરીશું, એમના દર્શન કરીશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
આપણે માતાજીના મંદિરે દર્શન કર્યા અને હવે આપણે નીચે આવી ગયા છીએ. ત્યાં રામભાઈએ ખૂબ સરસ મજાના લોકગીત, દુહા અને માતાજીનો શ્લોક ગાયો હતો, તો ખૂબ જ મોજ આવી હતી માતાજીના મંદિરે. તો હવે આપણે ગંગા મા પાસે જઈએ. નવદુર્ગા આશ્રમ, મહંત શ્રી એક હજાર આઠ ગંગા માતાજી, ગુરુ ભગવાન દાસ બાપુ ઉદાસી. તો હવે આપણે એ મહંતના દર્શન કરીશું અને એમની પાસેથી આ મંદિર વિશેની થોડી ઘણી માહિતી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં આ ગંગા માતાના આશ્રમની અંદર રામાપીરનું મંદિર પણ છે, એ પણ તમને જોવા મળે છે. જય રામદેવ પીર. તો હવે આપણે જઈએ ગંગા માતા પાસે. તો મિત્રો, આપણે અત્યારે દર્શન કરી રહ્યા છીએ ગંગા માતાના, જે હાલના મહંત છે આ માતાજીના મંદિરના. તો આપણે ગંગા માતાના દર્શન કરી અને આ મંદિરની માહિતી લઈશું. ગંગા માતા, જય માતાજી.
જય માતાજી.
તો ગંગા માતા, આ જે મંદિર છે ત્યાં પહેલા જે બાપુ હતા એમનું નામ શું
ભગવાનદાસ બાપુ.
અને એ બાપુ તમારે શું થાય?
ગુરુ મારા.
તમારા ગુરુ હતા એમને?
હા.
આ મંદિર કેટલું જૂનું છે અંદાજે?
મંદિર તો પચાસ વર્ષમાં ઓછું છે, એક બે વર્ષ કે બે ત્રણ વર્ષ ઓછા હોય.
અંદાજે પચાસ વર્ષ જેવું છે.
તો અંદાજે મિત્રો આ મંદિર જે છે એ પચાસેક વર્ષ જૂનું છે. આ ગંગા માતાજીએ આપણને ખૂબ સરસ મજાની માહિતી આપી, તો આપણે એમના ચરણોમાં વંદન કરી. મિત્રો, આપણે ગંગા માતા પાસેથી માહિતી લીધી અને માતાએ બતાવ્યું એમના ગુરુ જે હતા એમની વિશે થોડી વાત કરી. તો આપણે હવે જઈએ ઘર તરફ. તો મિત્રો, આજે હું આવ્યો હતો ખાંભાથી ડેડાણ તરફ જતા રસ્તે એક ડુંગરાની ટેકરી ઉપર મહાકાળી માતાજીનું જે મંદિર છે ત્યાં મેં દર્શન કર્યા અને આ વિડીયો દ્વારા મિત્રો મેં પણ તમને દર્શન કરાવ્યા. અને રામભાઈએ દુહા અને શ્લોક ગાય અને આપણને બધાને ખુશ કરી દીધા. વરસાદનો દુહો એમણે ખૂબ સરસ મજાનો ગાયો. અને મારી પાછળ તમે જોઈ શકો છો આ છે ગીર કાંઠો મિત્રો. અને ગીર કાંઠાના કોઈ પણ મંદિરે તમે દર્શન કરવા આવો ચોમાસામાં તો તમને મજા જ આવ્યા કરે. તો મિત્રો, આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં કાંઈક અલગ મંદિરે, કાંઈક અલગ જગ્યાએ. ત્યાં સુધી બધાને જય મહાકાળી મા સાથે જય હિન્દ, જય ભારત.